નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ, પાંચમો મહિનો બે હજાર પચીસને મિત્રો રવિવારના રોજ આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવક આમ જોઈએ તો મિત્રો સેમ ગઈકાલ જેવી જ છે, પણ થોડો એવો આવકમાં ઘટાડો છે આજે. હાલ ગઈકાલ કરતાં જોઈએ તો મિત્રો થોડો એવો આવકમાં ઘટાડો જોવા મળી રહેલો છે. અને બજાર ભાવની મિત્રો અત્યારની વાત કરીએ તો બજાર ભાવ પણ સારા છે. માલ ક્વોલિટીની વાત કરીએ મિત્રો તો માલ ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, આજે સારા માલ ક્વોલિટી પણ આવેલા છે. અને બજારો પણ જોઈએ તો આજે થોડીક સારી જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
એ નવસો પચીસ પચાસ પંચોતેર હજાર એક હજાર રૂપિયા લેખ ખંભા.
એક હજાર રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલનો એક હજાર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે, એક હજાર રૂપિયામાં વેચાણો આ માલ. અને આ ભાવ દસ કિલોનો છે એ જણાવી દઉં છું બધાને. એક હજાર રૂપિયા ભાવ થયો છે.
એ આઠસો આઠસો સાડા આઠસો નવસો હવા નવસો સાડા નવસો એક હજાર એક હજાર થઈ ગયા પચીસ એક હજાર ને પચીસ લેખ ખંભા.
એક હજાર ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો સારી ક્વોલિટી માલ છે. એક હજાર ને પચીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. એક હજાર ને પચીસ. નવસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આવડું મીડિયમ ફળ છે. નવસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે. નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. આ સારી ક્વોલિટી છે, નવસો ને પચાસ રૂપિયામાં વેચાણો. નવસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે આ માલના નવસો રૂપિયા વેચાણું છે. આ સારી ક્વોલિટી છે. ફળની વાત કરીએ તો મીડિયમ ફળ છે ને મીડિયમથી સહેજ મોટું છે. નવસો રૂપિયામાં વેચાણું છે આ માલ.
ધોરિયો ચારસો સાડા ચારસો પાંચસો લેખ ખાર્યો.
પાંચસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે આ માલ ધોરિયો કરી છે મિત્રો, ધોરિયો માલ છે, પાંચસો રૂપિયામાં વેચાણું આ.
જમ્બો કેસર છે એક હજાર હજારમાં થોડી આવી કેરી દઉં. હાલો હજાર થયા ખાલી જમ્બો ના જોઈ લ્યો. એક છે. પચાસ પંચોતેર અગિયારસો લક્ષ્મી.
અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. જમ્બો કેસર છે, જોઈ શકો તમે અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. એકદમ મોટી જમ્બો કેસર છે, અગિયારસો રૂપિયા ભાવ થયો છે આ માલનો.
જમ્બો કે ને ઈ
જમ્બો કેસર હે, અગિયારસો રૂપિયા ભાવ થયો.
આ કોઈ કેસર.
એ ધીરુ બેરાનો માલ છે.
એ આઠસો પચીસ પચાસ પંચોતેર નવસો સવા નવસો સાડા નવસો નવસો ને પચાસ રૂપિયા લેખ મનોજ ઝાલા.
નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી હોય, નવસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે આ માલ.
એ જેમ્બો આવ્યો, જેમ્બો. એક હજાર સુરેશ રાદડિયા.
મિત્રો, એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે. તમે જોઈ શકો છો જમ્બો કેસર માલ છે, એક હજાર રૂપિયા ભાવ થયો છે અને ફળ તમે જોઈ શકો છો, એક હજાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. એક બોક્સની અંદર તમે જોઈ શકો છો વીસ જેવા નંગ છે, જમ્બો છે મિત્રો, એક હજાર રૂપિયામાં વેચાણું છે. જમ્બો કેસર એક હજાર રૂપિયા ભાવ થયો.
એ આઠસો સાડા આઠસો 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 થયા ખાલી આઠસો ઝાલા મનસે સાડા આઠસો આઠસો ને પચાસ રૂપિયા લાખ મનોજ ઝાલા.
આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાનું ફળ છે, આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારું હોય ભાઈ, આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણું.
એ પાંચસો, એ ખાલી પાંચસો પાંચસો હવા પાંચસો છે, સાડા પાંચસો પાંચસો ને પચાસ રૂપિયા.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે, પાંચસો પચાસ રૂપિયા, સાડા પાંચસો રૂપિયા.
આઠસો હવા આઠસો સાડા આઠસો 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 રૂપિયા આઠસો રૂપિયા
આઠસો રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો છો આ માલ વેચાણો છે, આઠસો રૂપિયા ભાવ થયો છે આનો.
કાઢીને ખોલીને બતાય. ખાલી અત્યારે એ આઠસો નવસો નવસો હવા નવસો સાડા નવસો એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો લે ભરત દેવકરણ.
અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, અગિયારસો રૂપિયામાં વેચાણું છે ને ભાઈ. ફળે મોટું છે થોડુંક, અગિયારસો રૂપિયા ભાવ થયો છે.
આઠસો સાડા આઠસો નવસો હવા નવસો સાડા નવસો એક હજાર એક હજાર રૂપિયા લે ખંભાત.
એક હજાર રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. એક હજાર રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. થોડુંક અંધારું છે, માફ કરજો. એક હજાર રૂપિયામાં માલ વેચાણો છે.
નવ એવન આવી એવન ખંભાત. એ જગ્યા કરો, ગ્રાહકને આવવા દ્યો. એ અગિયારસો સાડા અગિયારસો બારસો હવા બારસો સાડા બારસો તેરસો હવા તેરસો સાડા તેરસો સાડા ચૌદસો રૂપિયા લાખ રમેશ ભગવાન.
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી, સુપર ગીર કંટાળાનો માલ છે. ચૌદસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી જોઈ શકો, સુપર ક્વોલિટી, એ વન ક્વોલિટી છે. ચૌદસો ને પચાસ રૂપિયામાં વેચાણું ભાઈ, ગીર કંટાળા ભાઈ.
એ બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, સાડા તેરસો રૂપિયા લાખ જલારામ. હલો. એવન આમ ખોલતો જાય, એવન ખોલતો જાય. એ બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો લાખ મળી લાખ ભીમજી.
તો મિત્રો, તેરસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સુપર એવન ક્વોલિટી છે, કાંઈ ઘટે ને એવો માલ છે. તેરસો ને પચાસ રૂપિયા એનો ભાવ થયો છે. અને જોઈ શકો તમે, આ માલ વેચાણો ચૌદસો રૂપિયામાં. સુપર ક્વોલિટી છે, આ એવન ક્વોલિટી છે, આ મસ્ત ક્વોલિટી માલ છે.
એ સાતસો, સાડા આઠસો, આઠસો, સવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે આ માલના આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
એ સાતસો, સવા આઠસો, સાડા આઠસો, આઠસો પચાસ, આઠસો, એક બાર બાટવા. સવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો લાખ નીતિન બાબુ.
નવસો રૂપિયાના ભાવ છે. તમે નવસો રૂપિયાના ભાવ છે. તમે જોયો, આ માલ નવસો રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી ક્વોલિટીનો છે મિત્રો. નવસો રૂપિયાના ભાવ. એક હજાર રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. એક હજાર રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી ક્વોલિટી સારી છે મિત્રો. એક હજાર રૂપિયાના ભાવ છે.
તમે ત્યાં બોક્સ ના જોશો, પેલા એમની જોડે.
એક હજાર ને પચાસ રૂપિયા લાખ રમેશ ભગવાન
એક હજાર ને પચાસ રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલ એક હજાર રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈ શકો છો. ક્વોલિટી સારી ક્વોલિટીનો છે. એક હજાર રૂપિયાના ભાવ છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, બજાર આજે થોડુંક સારું જોવા મળી રહેલું છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.